હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને. હાલો, આજે અમે આવ્યા છીએ અમારા કાકાના ઘરે. તિથિ છે અમારા કાકાની આજે. તો શાંતુબેન શું કરે છે?
વેફર તરી જો. હાલો જમવા બધાય.
ઘણું બધું જમવાનું બનાવ્યું આજ. બધા ભાઈઓને અમારે ભેગું જમવાનું છે, તો જણુને બેસાડી દઈએ, પછી અમે જમીએ. હાલો, વેફર દઈ દઈએ, જણું જમવા બેહે હે.
હાલો દઈ દો.
આજનું જમવાનું અમારું. હાલો, અમે જમી લઈ.
લોગ હરખા બનાવજો.
હા, ભલે. એલા, હું તમને ખાવાના જ જડ્યું? હે, ખાવાના જ જડ્યું? આ જો, આ નમૂનો અમારો પરિશ્રમનો. મારે હા, જો, એટલે એને હોસ્ટેલમાં જ કાઢી મૂક્યા.
નીકળી ગયા.
શું કર્યું આ? અરો રો રો, એટલે જ તમને હોસ્ટેલમાં રાખે મમ્મી.
એ ભાગી ગયો તો બંપ કરી ગયો.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
એટલે એના સરે ધોકાયું.
સરે ધોકાયો જોઈને. મારા કાકાની તિથિ છે આજે. 2 વર્ષ પૂરા થયા ગુજરી ગયા એને. અમારા વિંજપરમાં પીઠળમાનું મંદિર જગમગ થાય છે અત્યારે લાઇટોથી. અમાર ભાણીબા છે, ભાણીબા. પૃથ્વી રમાડ કા તો ખોરામાં જ લીધી. ખાઈ પીને છોકરાએ રમવાનું ચાલુ કરી દીધું બધાએ. બાયું બધી અંદર કથા ને રામાયણ ને કીર્તન ને ચાલુ છે અમારે.
દેવો કહે છે, અમે સ્વર્ગનું અમૃત રાજા પરીક્ષિતને આપીએ અને આપ કથા અમૃત અમને આપો. આથી શુકદેવજી રાજા પરીક્ષિતને પૂછે છે, આ દેવો સ્વર્ગનું અમૃત લઈને આવ્યા છે તે તમારે પીવું છે કે કથાનું અમૃત પીવું છે? રાજા પરીક્ષિત કહે છે, સ્વર્ગનું અમૃત પીવાથી શું લાભ થાય? શુકદેવજી કહે છે, સ્વર્ગનું અમૃત પીવાથી પુણ્યનો ક્ષય થાય છે પણ પાપનો ક્ષય થતો નથી, જ્યારે કથાના અમૃતથી પાપનો ક્ષય થાય છે, જેનાથી ભોગ વાસનાનો વિનાશ થાય છે. તેથી સ્વર્ગના અમૃત કરતાં આ કથાનું અમૃત શ્રેષ્ઠ છે. પરીક્ષિત કહે છે, મહારાજ, આ સ્વર્ગનું અમૃત પીવું નથી, મારે તો કથાનું જ અમૃત પીવું છે. 7 દિવસમાં જ્ઞાન વૈરાગ્યને જાગૃત કરી ભક્તિરસ ઉત્પન્ન કરનારી આ કથા છે. આપણામાં જ્ઞાન અને વૈરાગ્ય તો છે પણ તે સૂતેલ છે, તેને જાગૃત કરવાના છે. ભાગવત સિવાય એવો બીજો કોઈ ગ્રંથ નથી જે 7 દિવસમાં મુક્તિ અપાવી શકે. પ્રસાદી સુધારી રહ્યું છે દેરાણી જેઠાણી. નિરાયતી પીજો બિંજા.
અરે સાનું ઝાપટ ખાવાની હતી.
અહીં ઢીંગલી પોતી હાલે છે. કીર્તન ચાલુ કર્યા.
આચમન કરો ને રાધે શ્યામ રે, મારી પ્રેમની થારી. આચમન કરો ને રાધે શ્યામ રે, મારી પ્રેમની થારી. વિવિધ ભાતીના ભોજન બનાવું, વિવિધ ભાતીના ભોજન બનાવું, પ્રેમથી પીરસી પકવાન રે, મારી પ્રેમની થારી. પ્રેમથી પીરસી પકવાન રે, મારી પ્રેમની થારી.
જય શ્રી કૃષ્ણ.
બેહો બા, બેહો બધાય, બધાય બેહો, બેહી જાઓ.
ભરી ભરીને દાવ ને.
હા, ભરી ગઈ.
હાય.
અમે બધું મોરી નાખ્યું. બધું ભારતી કે પ્રસાદ નામ પડી ગયું તો મોરી નાખ્યું.
તમારે હાથમાં લેવાનું.
પરિશ્રમના ટીચર જો પ્રસાદ દે.
ના દે હે.
પ્રસાદ.
જય શ્રી કૃષ્ણ. એવું મારી બુકમાં લઈ લે. જય શ્રી કૃષ્ણ.
આ રાયડું પાડે જો ને આ છોકરો બહુ જ.
જય શ્રી કૃષ્ણ.
એ તું રેડો ના પડતી નો ભૂત.
આ પરિશ્રમમાં જ ભાગી ગયો તો પ્રિન્સ. આ હર્ષદ છે, આ ટીચર છે પરિશ્રમના, આ જતીન છે,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. અલગ.
આ જેનિકા પુષ્પાબેન છે,
આ માર ભાણેજ છે, અમાર ભાણેજ. આલ્યો પુષ્પાબેન. જય શ્રી કૃષ્ણ. આ બેન કોણ છે? જય શ્રી કૃષ્ણ.
નિયાબેન. જોતા
જય શ્રી કૃષ્ણ.
આયુષી બેન જોઉં ને, આ જો ચંપાબેન, આ નિયાબેન અને આ પુષ્પાબેન.
આ લૂંટ પડે હે ઇસકે બાદ. બધાય કાંઈ ખાવું હોય ચાલો.
જસલીફી આગળ ગયા તા.
ખાઈ લ્યો, ખાઈ લ્યો.
હાલો ખાવું.
નથી ગયા ઈ. બેઠા બધા હવે સત્સંગ પૂરો, બેઠા હવે બધા. સફાઈ કરે, કચરો થઈ ગયો હતી. મમ્મીને પોતું કરી દે.